ખેડૂત મિત્રો, એકદમ અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છું. તારીખ એક અર્થઘટન અનેક, બરાબર સમજજો. આ ઓડિયો નહીં સાંભળો તો ખરેખર પસ્તાશો. હું રમણીકભાઈ કોટડીયા, યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે ત્રણ ચેનલ દેખાશે. દરેકની અંદર જુદી જુદી બાબતે આ તારીખ વિશે કહી ચૂક્યો છું, પણ આજે બહુ વિગતવાર આ માહિતી આપવા જઈ રહ્યો છું. તારીખ એક એટલે એક જ તારીખ યાદ રાખો, ત્રીસ છ બે હજાર પંદર અને તે દિવસ અને એના પછી, એ હેતુથી આપણે બે તારીખ બોલશું, બાકી તારીખ એક જ છે. ત્રીસ છ તારીખ સુધીમાં એટલે એક સાત બે હજાર પંદર પહેલા, બરાબર સમજજો, ત્રીસ છ પહેલાની એટલે એ તારીખ એમાં આવી જાય છે, માટે એક સાત બે હજાર પંદર પહેલા કોઈ વ્યક્તિએ બિન ખેડૂત પાસેથી જમીન ખરીદી હોય અને પોતે ખેડૂત ખાતેદાર હોય, ગમે તેટલા લાંબા વર્ષો સુધી હોય, એની વચ્ચે તારીખનું અર્થઘટન પાછું આપણે ફેરવશું, તો એવી વ્યક્તિ એ બહુ ઉપાધિ કરવાની જરૂર નથી, એમને દસ ટકા પેનલ્ટી ભરીને રેગ્યુલાઇઝ થઈ શકાશે. એમાં એક ક્લોઝ હતો, પણ હવે તારીખ નીકળી ગઈ છે, તો એક ક્લોઝનો ઉલ્લેખ કરી દો એટલે કોઈ પ્રશ્ન ન પૂછે કે ભાઈ એમાં એક ક્લોઝ હતો કે એ તારીખથી દસ મહિનાની અંદર એને કરાવી લીધી તો એને કશું ભરવાનું થતું નહોતું, પણ હવે સમય વયો ગયો, એ તો બે હજાર સોળમાં ક્યારનો પૂરો થયો. હવે બીજું અર્થઘટન કે આવો વ્યક્તિ બિન ખેડૂત જો એની પાસે જમીન હયાત હોય, બરાબર સમજજો, ત્રીસ છ બે હજાર પંદર પછી કોઈ ખેડૂત વેચીને વયો ગયો છે તો એની વાત પૂરી થઈ ગઈ અને કોઈના ગળામાં આવી ગઈ છે, ખેડૂત છે તો દસ ટકા પેનલ્ટી ભરશે. પરંતુ એ હયાત હોય, એની પાસે જમીન ધારણ કરતા હોય અને બિન ખેડૂત છે, અને જો એ છ ચાર ઓગણીસો ને પંચાણું પહેલાની આવી ખરીદી હોય તો એને પણ બીજી જાજી ઉપાધિ કરવાની જરૂર નથી. એને કરતી વખતે એની કોઈ બાબત ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એને કોઈ દસ ટકા પેનલ્ટી માત્ર ભરી અને છૂટી શકશે. હવે વાત રહી ત્રીસ છ બે હજાર પંદર પછી એટલે એક સાતથી, એમાં બે વિકલ્પ આવશે. કોઈ બિન ખેડૂતે જમીન વેચી છે અને ખરીદનાર ખેડૂત છે, બિન ખેડૂતની જમીન ખરીદનારના ગળામાં છે, તો એને ત્રણસો ટકા પેનલ્ટી ભરવાની છે. ત્રીજું અર્થઘટન, જો કોઈ બિન ખેડૂતે જમીન ખરીદી છે અને પોતે બિન ખેડૂત જ છે તો ધબોય નમઃ, ત્રણસો ટકા પેનલ્ટી અને જમીન પણ ગઈ. તો તારીખ એક અર્થઘટન અનેક, યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આવી અસંખ્ય માહિતી તમને જોવા અને સાંભળવા મળશે. રમણીકભાઈ કોટડીયા નામની ત્રણ ચેનલ છે, ત્રણે ત્રણ જોતા રહેજો તો કદી પણ તકલીફ નહીં પડે. જેમ રોજ સવારે એક ડાળખી લીમડો ખાય તો એ કદી ડૉક્ટરને ઘર ન જાય, એમ રમણીકભાઈ કોટડીયાને સાંભળશો તો રેવન્યુના પ્રશ્નો ઊભા નહીં થાય. બહુ ટૂંકી અને ટચ અને સચોટ વાત હું કરું છું. આટલી વાર્તા કરવા માટે અન્ય યુટ્યુબર જોઈ લેજો, અડધો અડધો કલાક લે છે, કારણ કે એમાં વધારે જાહેરાતો આવે એટલે મારે ભાઈ કમાવું નથી, સીધી વાત કરવી છે, એટલે મારી વાત સીધી અને સટ હોય છે.